કેમ છો બધા? મજામાં હશો? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું ન્યૂ બ્લોગમાં. આજે તો બહુ બ્લોગ બનાવ્યા નથી, કેમ કે હું થાકેલો હતો, જીયા પણ થાકી ગઈ હતી અને આજે ઓર્ડરો બહુ હતા, એટલા માટે સવારે એક બે બ્લોગ બનાવ્યા છે એક બે મિનિટના. અત્યારે સાંજે વાગ્યા છે સાંજના 7:30 અને બ્લોગ બનાવું છું. મેં કીધું લાવો થોડો તો થોડો બ્લોગ બનાવી દઈએ, એટલા માટે મેં કીધું ચાલુ કરીએ થોડીક વાર. તો એના માટે બન્યા રહો અમારા બ્લોગમાં.
કોઈ અમેરિકાનો ભૂરિયો ના રહે.
આનંદને પૂછો, આનંદ એમ કહી દે કે અમને તો સોને કી ઘોડી બનાવી લખનઉ મેં, તો આ કોણ માને? જોવા જઈ ખબર પડે ને. સાચી વાત છે ને ભાઈ? અહીંયા બનાવે તો માની ચાની હોટલ બોટલ નાખે, અહીંયા હોટલ બોટલ બનાવે.
Water bottle.
મિત્યા જેવો ગ્રાહક હોય પાછો, ફોન પે ગૂગલ પે વાળો.
રૂપિયો ફોન પે Google pay.
Yes, he has not cash.
No cash. એક રૂપિયો ના હોય પાકીટમાં, એક રૂપિયો નહીં હોય મારા પાકીટ.
નહીં, એ માણસ એટલા માટે પૂરી સેફટી, ચોરી ના જાય, કોઈ ચોરી ના જાય, કોઈ ચોરીનો ભય નહીં.
એ તો સારું સારું, સર્વર ડાઉન થઈ જાય તો,
શું કહો છો?
સર્વર ડાઉન થઈ જાય તો.
સર્વર ડાઉન થાય તો પોતે ડાઉન થઈ જાય પછી.
મેસેજ તો આપણે
ચાલો,
રિપેશ ગાડી જી.
10 હાલે 12 નંબરના રૂટમાં પાછી આવશે.
એટલી ફેસિલિટી વાપરીએ ને એટલી ભાઈ ભરમ.
વનેરું આખલો જોયેલું?
યોગ્ય કીધું છે.
વનેરું આખલો જોયેલું? વનેરું.
કેમ, શું એની ખાસિયત?
હા, એ બહાર જ હોય. આપડે આ ખરાબ હોય ને, ખરાબો ખરાબોમાં જ હોય વનેરું.
હા હા, હવે એ ગાંઠે કોઈને?
હવે એનું ટોળું કેટલું હોય ખબર હે? એ ગાયોનું, વનેરું ગાયોનું 100 150.
આ બસંગા
એ ખાલી રાતે જ દેખાય, દાડો ચોય ના મળે તમને.
બાપરે,
હોય વનેરું ગાયો.
આ નીલગાય.
ના, નીલગાય અલગ, વનેરું એ અલગ.
મને બોલો, જર્સા અલગ, દેશી અલગ, શંકર અલગ, બહુ જાત આવે ગાય.
એ તો રાતે 12 વાગે ને હો હો ગાયો દેખાય અને મારી નોખે. એકલા ભાડી જાય ને તો મારી નોખે, ગાયો મારી નોખે.
અરે બાપ,
બીજી વાત તો જવા દે.
અરે હા, હવે ગાયોનો ગોવાળ હોય ને, એને 100 ગાયો હોય ને, પણ એની અંદર એક એવી ગાય હોય ને કે
આયો.
વાને ગધેડી લઈ આલો,
એને તમે અડો ને તો એ ગાય તમને મારી નાખે, એવી ગાય હોય એની.
એ પાડી ના શકાય કોઈ, એને પાડી ના શકાય,
મારી નોખે.
એ છૂટી જ પડતી હોય. છૂટી જ પડે.
ટૂંકમાં એને પડાય નહીં. એ જંગલી ગાય જ કહેવાય ને, જેમાં માણસો જેમાં આપણા ગાયો એ ઝાલા જંગલી હોય રીતે આ સંસારમાં ના રહીએ.
વાઘ ને ચિત્તો ને એવા આવે ને.
હા, બોલો ને.
મને ઊંઘ આવે.
તો હોઈ જાઓ ને તે.
તો આ બનાવી દેશો તમે?
મને આવડતું નહીં ને અત્યારે.
તો હું શીખવાડી દઉં.
મને નથી આવડતું.
તો હું શીખવાડું ને.
આપણે એક એનાઉન્સમેન્ટ કરવાની યુટ્યુબ વાળા માટે
શેની?
કે 1000 ફોલોવર થઈ જાય ને તો શું કરવાનું કે?
હમ. શું?
ગીવ અવે રાખવો હોય કે ગરીબ છોકરાઓને ખવડાવો? તું બોલ.
આપણે કેટલા કે થયા?
સબસ્ક્રાઈબરની વાત કરો. બોલ જલ્દી.
જે રાખો એ તમારી ઈચ્છા.
તારી ઈચ્છા.
ઘી હવે ના રખાય, ગરીબોને ખવડાવી દેવાય.
ઓકે, તો ફાઇનલ થઈ ગયું, બરાબર. અત્યારે સબસ્ક્રાઈબર હશે કરીબ 70ની આજુબાજુ. ઓકે.
એ તો પબ્લિક પર હોય.
એ નહીં, અત્યારે 70 છે. 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા એ દિવસે કોઈ બી ગરીબ છોકરાઓના એ પડીકા છે કે કંઈક જમવાનું છે, બરાબર, એ ખવડાવી દઈશું.
એમને આપણે ખવડાવવાનું જ હોય, કઈ વાત કરો.
એ બી તમને બ્લોગમાં જોવા મળી જશે. શું કહેવું તારું?
સાચી વાત.
ખોટી વાત?
તમે ક્યારે સાચું બોલો?
આખી જિંદગી સાચું જ બોલે છીએ એટલે જ પસ્તાઈએ.
ઓહો ઓહો, આટલું બધું ફેંકમ ફેંક.
ફેંકા તો તું, હું નહીં ફેંકતો.
જો.
બરાબર, તારા જેવી બનાવી હતી. આના આવડતી નહીં રસોઈ બનાવતા.
તમારા કરતા તો સારું બનાવજો.
જો.
કેટલા બધા પરોઠા બનાવ્યા.
એક બે જ બનાવ્યા અને ભાઈ કે કેટલા બધા બનાવ્યા.
આ જો, આ જો, આ જો, આટલા બધા આપણે થોડી ખાવાનું.
આમાં મીતુડી જો, એ મીતુડી, એ મીતુડી, શું કરે? મ્યાવ આઈ, એ આઈ, મ્યાવ
ભગવાન, મને તો મારી તો ઊંઘ જ પૂરી નહીં થઈ, બોલો.
આઈ ગયો. કાલે છે ઓર્ડર?
છ જ ના શી ખબર ક્યારે ઊંઘે હવે હું.
ના હોય, આવતા જન્મમાં ઊંઘ મળશે, આવતા જન્મમાં ઊંઘ છે. ઓકે,
ભગવાનની દયા.
તો ફાઇનલ થઈ ગયું છે કે 1000 સબસ્ક્રાઈબર પૂરા થશે ત્યારે ગરીબ છોકરાઓને કંઈક ડોનેટ કરીશું. એના માટે બન્યા રહો અમારા બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરવાનું ના ભૂલતા. બાય.